નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સયાજીબાગમાં આ દિવાળીએ કંઈક નવું નજરાણું જોવા મળશે, જે અંતર્ગત દિવાળીના શણગારમાં નવા સ્ટેચ્યુ આકર્ષણનું કેન્દ્ર બનશે. વડોદરા શહેરના સયાજીબાગમાં આ દિવાળીએ કંઈક નવું નજરાણું જોવા મળશે, જે અંતર્ગત દિવાળીના શણગારમાં નવા સ્ટેચ્યુ આકર્ષણનું કેન્દ્ર બનશે. સયાજીબાગમાં લોખંડના સળિયાથી બનેલા નવા 11 સ્ટેચ્યુ લાવવામાં આવ્યા છે. આ સ્ટેચ્યુ સયાજીબાગના બેન્ડસ્ટેન્ડ પાસે ગોઠવવામાં આવશે, જેમાં સ્ટેચ્યુમાં લાઇટો લગાવી તેને વધુ આકર્ષક બનાવવામાં આવશે. દિવાળીને લઈને બાગમાં ઝગમગતી રોશનીથી શણગારની સાથે નવા સ્ટેચ્યુ પણ આકર્ષણ જમાવશે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.